હેલો ફ્રેન્ડ, જય અંબે, જય માતાજી. આજે આપણે બનાવીશું પંચવટી દાળ. પંચ એટલે પાંચ વસ્તુ ભેગી દાળો બનાવીશું. તુવેરની દાળ છે, અડદની દાળ છે, મગની છે, ચણાની છે અને મઠની દાળ નથી એટલે મેં મઠ લઈ લીધા. એટલે પાંચ દાળો ભેગી થઈ ગઈ છે. આપણે હવે એને બાફી લઈશું. દાળ મેં ધોઈને લઈ લીધી છે, તો આપણે દાળ બાફવા મૂકી દઈશું. એમાં મીઠું ને હળદર નાખી દઈશું થોડું થોડું, બફાય ત્યાં સુધી. આપણી દાળ બફાય ત્યાં સુધી આપણે પરોઠાનો લોટ બાંધી લઈશું. એના જોડે કરીશું આપણે લચ્છા પરોઠા. પરાઠાનો લોટ બંધાઈ ગયો છે. આપણે એને સાઈડમાં મૂકી અને ડુંગળી, લસણ અને ટામેટોનું બધું તૈયાર કરી દઈશું દાળ ફ્રાય કરવા માટે. જ્યાં સુધી આપણી દાળ બફાઈ રહે ત્યાં સુધી આપણે બાજુમાં વઘાર તૈયાર કરી દઈશું. તો એના માટે મેં એક બાઉલ મૂકી દીધું છે, એમાં હું થોડું તેલ લઈ લઈશ અને લસણ, કોથમીર, મરચાં મેં વાટી લીધા છે. તેલ તમારે જેટલું લેવું એટલું લઈ શકો. તમે એક ચમચી તેલમાં બી આ દાળ વઘારી શકો અને 2 ચમચા તેલમાં બી આ દાળ વઘારી શકો. એ તમારી જરૂરિયાત પ્રમાણે તમારે તેલ લેવાનું. અને તેલ બરાબર આવે એટલે એમાં રાઈ નાખી દેવાની. એ ચટકે પછી બીજા મસાલા નાખવાના. આપણી રાઈ ચટકી ગઈ છે એટલે એમાં લસણ, કોથમીર, મરચાંની મસ્ત વાટેલી અધકચરી પેસ્ટ નાખીશું. એકદમ ઝીણી નહીં વાટી દેવાની, અધકચરી જ વાટવાની. અને મેં ડુંગળી ટામેટાં સમારી લીધા છે. અડધા હું કચુંબર માટે નાખીશ અને અડધા હું આમાં મિક્સ કરી દઈશ દાળમાં. એને મસ્ત આપણે તેલમાં સસડાઈ લઈશું. જ્યાં સુધી મસ્ત ચડી જાય ડુંગળી, ટામેટું, કોથમીર, મરચાં, લસણ બધું, ત્યાં સુધી એને ચડવા દઈશું. ખાલી હળદર નાખીશું અને નોર્મલી મીઠું નાખીશું. હાલ આપણે બીજા કોઈ મસાલા નહીં કરીએ. આ ચડે ત્યાં સુધી આપણે રાજસ્થાની મસ્ત લસણની ચટણી બનાવી દઈશું. આમાં મેં લસણ અને મરચું, ધાણા જીરું અને સહેજ પાણી લઈ લીધું. હું મિક્સરમાં જ ફેરવી દઈશ એટલે આપણી લસણની ચટણી તૈયાર થઈ જશે. તો આ છે આપણી લસણની ચટણી, જે આપણે વાટકીમાં નીકાળી દઈશું. અને હવે દાળ થાય ત્યાં સુધી આપણે પરોઠા કરી દઈશું, કારણ કે આપણું કચુંબર તૈયાર થઈ ગયું છે, ચટણી તૈયાર છે. વરાળ કાઢીને આપણે જોઈ લઈશું આપણે દાળ ચડી ગઈ છે કે નહીં, અને એક બાજુ આપણે પરોઠા ચાલુ કરી દઈશું. એના માટે તવી મૂકી દઈશું આપણે. દાળ આપણી ચડી ગઈ છે મસ્ત.
આપણી દાળ થાય છે ત્યાં સુધી આપણું એક લચ્છા પરોઠું તૈયાર થઈ ગયું છે. બતાવી દઉં તમને. ગરમ એવો એટલે કરું. આ છે આપણું, જો આ છે આપણું લચ્છા પરોઠું. આમ આમ કરો ને એટલે કેટલું સોફ્ટ ને આખું ઉકળી જશે મસ્ત પડ. એ રીતે બનાવી દેવાના. દાળ આપણી ચડી ગઈ, પરાઠા બી થઈ ગયા. તો ચલો આપણે અંદર મસાલો કરી દઈશું. 1.5 ચમચી મરચું અને અડધી ચમચી ગરમ મસાલો. મીઠું ને તો આપણે પહેલાંથી એમાં નાખેલું જ હતું. દાળ એડ કરી દઈશું. આ છે આપણી રાજસ્થાની દાળ બનીને તૈયાર. એટલો મસ્ત કલર આવે ને, સુગંધ તો બહુ જ મસ્ત આવે. 5 દાળ ભેગી, ડુંગળી, ટામેટાં, લસણ, કોથમીરનો વઘાર, પછી શું બાકી રહે? અને એના જોડે ગરમા ગરમ મસ્ત લચ્છા પરાઠા. આવું કરો ને તો મસ્ત પડ ઉખડી જાય. જો આ છે આપણા લચ્છા પરાઠા. ચલો બધા જમવા. બાય, જય શ્રી કૃષ્ણ, જય અંબે.